પણ તોરિંગ સ્વારિંગ અને રણ તીખો, તોરિંગ સ્વારિંગ અને રણ તીખો અને અંગ વટે ઓળખાય. પણ ભેદું ભેદું કવિ મેકરણ ભણે, એ જ તો કાઠી ભડ કહેવાય.
પાડતા નહીં હો. અરે કરો તમે.
પણ અણ તોડાઈ દુઃખ આવતા, અણ તોડાઈ દુઃખ આવતા અને જેની હુરજ કરે સહાય, એ તો ભેદું ભેદું કવિ મેકરણ ભણે, એ તો કાઠી ભડ કહેવાય. પણ રે જોને કાળ યવન સામા કહું અને નો આફળતા અચકાય, પણ એને ભેદું ભેદું કવિ મેકરણ ભણે, એ તો કાઠી ભડ કહેવાય. પણ ભંગાતા ગામડા અને ઘોર ધાડા ચડે અને જડ થકી કોઈનો માલ જાવે, પણ તેથી મચે ઘમસાણ, મચે ઘમસાણ ને હસ જાંગા પલે, એ પછી મરદ થઈને લોયો ઘેર નાવે.
પણ રે તેથી ફાકડા કાઠીજો વરમાલને ફેંકતા અને પછી લાડડી માંડવે આપ મરતા, શીશ પડતા અને લોજ નદીયું વહે અને ગગનમાં ઉડતા કંઈક ગીતો. તેથી અશ્વના સ્વાર થઈ અને હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. એ ઓલો કાઠીએ કાઠિયાવાડ કીધો. તોરિંગ સ્વારી રણ તીખો અંગ વટ્ટે ઓળખાય, એને ભેદું કવિ મેકરણ ભળે ઈ કાઠી ભડ કહેવાય. અરે અણ તોળ્યા દુઃખ આવતા અને જેની ફુરજ કરે સહાય, એને ભેદું કવિ મેકરણ ભણે ઈ તો કાઠી ભડ કહેવાય. અને કાળ યવન હામા કહું નો આફળતા અચકાય.
નસ વળાઈ હોય.
મહાકાલને આ જડમાં જાલીને ઊભા રાખી દે અને એની હામા ડગલા ભરતા કોઈ દી પાછી પાની ન કરે. વટ અને વચન માટે થઈ અને પોતે પોતાના અંગને પરજે પરજા બોલી જાય, છતાં જે પાછા ના પડે, કાળ યવનની સામે બાથ ભરવા માટે નીકળી જાય, એને ભેદું કવિ મેકરણ ભણે ઈ કાઠી ભડ કહેવાય. અરે ભંગાતા ગામડા ઘોર દાડા ચડે અને જડ થકી કોઈનો માલ જાવે, તેથી બચે ઘમસાણને અશ્વજાંગ આફળે મરદ તઈ નલોયો ઘેર નાવે.
ધીમું ધીમું
તેથી ફાંકડા કાઠીઓ વર માળને ફેંકતા લાડડી માંડવે નાપ મરતા, અરે શીશ પડતા અને લોહી નદીયું વહે ગગનમાં ઉડતા કંઈક ગીધો.
ધીમું ધીમું
તેથી અશ્વના સ્વાર થઈ અને હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો. એવા જે કાઠીઓ સૂરજના ઉપાસકો, એવા કાઠી કુળમાં એક જવા મર્દ લુંઘિયામાં રાણી વાળો જન્મ્યો. પણ ઈ રાણીંગ વાળો જેથી બારવટે નીકળેલો પોતાના ગ્રાહ માટે થઈ અને ઈ રાણીંગ વાળાની કવિતા છે કે બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામલે, બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામદે મામલે કુંડલે ધોમ માતી વાઘા હરે આરબાને ઝાટકે વેતર્યા અને રોગી રાણીંગે કરી બજાર રાતી.
ધીમું ધીમું જાવ દે. આપણે ઓલી કેડી રાખો બાપ.
મસો કે હાય ગયું ઘર ગયું મોરારજી અને કાપ થાણા તણી ઘાણ કાઢી, ઈ ગોતીએ શેરીએ તીધી મિયો એકે ન મળે અને દડાજુ શેરીએ રડે દાઢી.
વીડિયો ચાલુ રાખો ને ઉતરા. હા હા.
એવી જમાવટ રાણીવાળા માટે એમ કહેવાય છે કે કર જે કર જેમ કાઠીડા તારે પગ હોત પાવરના ધણી, તો લેવા જાત લંકા આ રાવણ વાળી રાણગા. તો સમર્થ કાઠી રાણીંગવાળો છે જાંબુડાના.